કે અમદાવાદ અને વડોદરા જેવા શહેરોમાં શાળાના શિક્ષકો પર અસામાજિક તત્વો દ્વારા હુમલાની ઘટનાઓ સામે આવી છે આવા હિંચકારા હુમલાઓથી શિક્ષક વર્ગમાં ભયનો માહોલ સર્જાયો છે અને શાળાઓમાં વિદ્યાર્થીઓ તથા કર્મચારીઓની સુરક્ષા સામે પણ પ્રશ્નો ઉભા થયા છે મંડળે માંગ કરી હતી કે જેમ કે ડોક્ટરો માટે ખાસ પ્રોટેક્શન એક્ટ અમલમાં આવ્યો છે તેવી જ રીતે શિક્ષકો માટે પણ એક ખાસ કાયદો બનાવવો જરૂરી બની ગયો છે. શિક્ષકોની પ્રતિષ્ઠા અને તેમની કામગીરી માટે સુરક્ષિત માહોલ ઉપલબ્ધ થવો જરૂરી છે આ અવસરે સુરત શહેર અને નજીકના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં શાળા સંચાલકો એકઠા થયા હતા અને શિક્ષણ ક્ષેત્રમાં બેફામ થઈ રહેલા અસામાજિક તત્વોને કાબુમાં લેવા માટે તાત્કાલિક પગલાં ભરવાની માંગ કરી હતી જયસુખભાઈ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુટ લિયો સ્કૂલ અમદાવાદમાં એક શાળાની અંદર આચાર્ય ઉપર એલસી લેવાની બાબતમાં એક વાલી દ્વારા જે છરી દ્વારા હુમલો કરવામાં આવ્યો છે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ છેલ્લા કેટલાક સમયથી શાળાઓમાં વાલીઓ દ્વારા નજીવી બાબતોમાં પણ આચાર્ય શિક્ષકો સાથે શાબ્દિક જીબાજોડીની સાથે અપમાનજનક શબ્દો પણ વાપરવામાં આવતા હોય છે પણ જ્યારે હવે છરી દ્વારા વાલી દ્વારા હુમલો કરવામાં આવ્યો છે ત્યારે સમગ્ર ગુજરાતની તમામ શાળાઓ ના સંચાલકો અમે આ ઘટનાને વખોડી કાઢીએ છે અને જેમ માટે પ્રોટેક્શન એક્ટ એમ શાળામાં કામ કરતા તમામ કર્મચારીઓને પણ પ્રોટેક્શન મળે અને વાલીઓ દ્વારા કે અસામાજિક તત્વો દ્વારા કોઈ પણ પ્રકારનો હુમલો શાળાઓમાં ન થાય શાળાઓનું વાતાવરણ ન ડોવાય એવી અમારી લાગણી અને માગણી છે

પ્રિવેન્શન એક્ટ જેને કહેવાય છે કે પ્રોટેક્શન એક્ટ જેમ ડોક્ટર્સ માટે બનાવવામાં આવ્યો છે તેવો એક શાળાઓની સુરક્ષા માટે બનાવવામાં આવે જેથી ભારતનું ભવિષ્ય સારી રીતે ઘડી શકાય કાયદો કોઈને લેવાનો અધિકાર નથી તે સવાય ધ્યાન રાખવું જોઈએ તેવો એક સંદેશો આપતો આ આવેદનપત્ર અમે અર્પણ કરી રહ્યા છીએ